અ, નમસ્કાર ખેડૂત મિત્રો, આજે કૃષિ ગુજરાત અ, યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અ, મારું નામ પી કે ઘેવરિયા, એમએસસી એગ્રીકલ્ચર અને director Shri Sardar Patel Institute of Development, અ, સુરત. મિત્રો, આજે આપણે વાત કરવી છે આપણા પાક માટે. હાલમાં ખૂબ સરસ સારો એવો સાર્વત્રિક વરસાદ થઈ ગયો છે. વાવણી લાયક વરસાદ પછી પણ એક બે ઉપર પણ વરસાદ થયા છે. તો હાલમાં આપણા જે અલગ અલગ પ્રકારના અલગ અલગ વિસ્તારમાં જે પાક છે આપણા એગ્રોક્લાઇમેટિક ઝોન મુજબ, તો સમગ્ર ગુજરાતમાં જે આપણા અલગ અલગ એગ્રોક્લાઇમેટિક મુજબના પાકની અંદર ખાસ કરીને આપણા પાકના પોષણ માટે, પાકના સંપૂર્ણ સર્વાંગી વિકાસ માટે જે પાકને જરૂરી છે એવા આપણા સત્તર પોષક તત્વો અને એ પોષક તત્વોની ખાસિયત, એ પોષક તત્વોનો પાકના સર્વાંગી વિકાસમાં ફાળો અને એ પોષક તત્વોનો સ્વભાવ, એ આપણે ટૂંકમાં થોડીક વાત કરવી છે, જેથી કરીને આપણા બધા જ ખેડૂત મિત્રોને પોતાના હાલ ઊભા ખરીફ અને એ સિવાય પણ જ્યારે રબી પાકનું વાવેતર કરે ત્યારે પણ એમને એક થંબ રૂલ તરીકે, બેઝિક પ્રિન્સિપલ તરીકે એ જો અ, સિદ્ધાંતને યાદ રાખી અને પાકના અ, ખાતરો આપવામાં આવશે તો મારી દૃષ્ટિએ મને લાગે છે કે આપણા ખેડૂતોનો ખાતર પાછળ જે અ, અ, વપરાતો થતો ખર્ચ, જે આડેધડ વપરાતા ખાતરોની પાછળ થતો ખર્ચ ઘટશે, જેને કારણે જમીનની અંદર અ, અ ખૂબ જ બહોળા પ્રમાણમાં ન જરૂર હોવા છતાં જતા ફિલર મટીરિયલ પણ અટકશે અને અંતે અ, ખેડૂતને આર્થિક રીતે પણ ફાયદો થશે અને જમીનને સુધારણામાં પણ આપણે સહભાગી થઈશું. ખાસ કરીને જ્યારે પાકના છોડની વાત હોય, કોઈ પણ પાકનો છોડ હોય, એ પછી બાગાયતી પાકનો છોડ હોય, આપણા ધાન્ય પાકનો છોડ હોય, મરી મસાલાના પાકનો છોડ હોય, ફૂલનો અ, ઔષધીય છોડ હોય કે આપણા અ, બાગ બગીચાનો અ, અ, છોડ હોય, આવા છોડને એના સર્વાંગી વિકાસ માટે સત્તર પોષક તત્વોની જરૂરિયાત છે, જેમાંથી કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન આ ત્રણ તત્વ એવા છે કે છોડના બંધારણમાં, છોડના સર્વાંગી વિકાસના બંધારણમાં છન્નું ટકા હિસ્સો ધરાવે છે, જેની અંદર કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનનો સમાવેશ થાય છે. આ ત્રણેય તત્વો એવા છે કે જે છોડને કુદરતે પોતાની રીતે વાતાવરણમાંથી, પાણીમાંથી, જમીનમાંથી પોતાની રીતે એ ગ્રાહ્ય કરી શકે એવી શક્તિ ભગવાને આપી છે. અને એના માટે આપણે એ જે ખેડૂત તરીકે આ કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનનું કોઈ પણ પ્રકારનું બજારમાંથી ખાતર લાવી, એ પછી રાસાયણિક હોય, જૈવિક હોય કે સેન્દ્રિય હોય, આવું કોઈ ખાતર આપણા પાકને આપવું પડતું નથી. ખાસ કરીને આ જે ત્રણ તત્વો છે એ છોડના બંધારણમાં બહોળો હિસ્સો, છન્નું ટકા હિસ્સો ધરાવતું હોવાથી આ ત્રણ તત્વને આપણે બંધારણીય તત્વ અથવા તો પ્રાથમિક તત્વ તરીકે, છોડના પ્રાથમિક તત્વ તરીકે એના વર્ગમાં મૂકશું. ત્યાર પછી N P K, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. એન એટલે નાઇટ્રોજન, પી એટલે ફોસ્ફરસ, નહીં કે પી એટલે પોટાશ, અને કે એટલે નહીં કેલ્શિયમ પણ એ પોટાશ. આ ત્રણેયને મુખ્ય પોષક તત્વો તરીકેની કેટેગરીમાં મૂકવામાં આવ્યા છે. ખાસ કરીને ખેડૂતોને પાક ઉત્પાદન માટે પૂર્તતા કરવા માટે જે કંઈ પોષક તત્વો સ્વરૂપે ખાતર આપે છે, તો એ મોટા ભાગના ખાતરો આ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ધરાવતા ખાતરો હોવાથી મોટાભાગનો ખાતરનો ખર્ચ પણ ખેડૂતને આ ત્રણ તત્વો પાછળ થતો હોવાથી આ ત્રણ પોષક તત્વોને આપણે મુખ્ય પોષક તત્વોની કેટેગરીમાં મૂકીએ છીએ અને મોટાભાગના ખેડૂતોનો ખાતરનો ખર્ચ આ ત્રણ તત્વો પાછળ થતો હોય છે. બજારમાં પણ આપણે જોઈએ તો જે કંઈ ખાતરો અવેલેબલ છે, ઉપલબ્ધ છે, એ યુરિયા હોય, એમોનિયમ સલ્ફેટ હોય, single super phosphate, double super phosphate કે ટ્રિપલ સુપર ફોસ્ફેટ હોય, બાર બત્રી હોળ, દસ છવ્વીસ છવ્વીસ એવા ખાતર હોય, મ્યુરેટ ઓફ પોટાશ હોય. આ બધા ખાતરોની સામે આપણે જોઈએ તો આ ખાતરોમાં ક્યાંક ત્રણેય તત્વોની હાજરી છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, ક્યાંક બે તત્વની હાજરી છે, ડીએપી જેવા ખાતરમાં નાઇટ્રોજન, ફોસ્ફરસની હાજરી છે, એમઓપી મ્યુરેટ ઓફ પોટાશમાં માત્ર પોટાશ તત્વની હાજરી છે, યુરિયા, એમોનિયમ સલ્ફેટ એની અંદર નાઇટ્રોજન તત્વની હાજરી છે. આમ મોટાભાગના બજારમાં આપણા જે મળતા ખાતરો છે એ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ તત્વ ધરાવે છે અને ખેડૂત પણ પોતાના ટોટલ કુલ વર્ષના વપરાશના કુલ ખાતરો પૈકી આ ખાતરો એંસી ટકા હિસ્સો ધરાવે છે. આ પોષક તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ તત્વો શું કામ કરે અને શા માટે આપણા પાકને આપવું પડે, એ સામાન્ય રીતે આપણું કૃષિ વિજ્ઞાન કહે છે, આપણા વૈજ્ઞાનિકો પણ કહે છે કે પાકને આ સત્તરે સત્તર પોષક તત્વો સંતુલિત અને સમયસર આપવા જોઈએ. નાઇટ્રોજન તત્વ છે એ એક એવું તત્વ છે કે છોડના વાનસ્પતિક વૃદ્ધિ, છોડની અંદર લીલો રંગ જે હરિત દ્રવ્યને આભારી છે એ હરિત દ્રવ્યની બનાવટ માટે અને છોડના કોષોની વૃદ્ધિ અને વિભાજન, એટલે કે કોષ વિભાજન અને કોષની વૃદ્ધિ માટે, તો આ માટે નાઇટ્રોજન તત્વ જવાબદાર હોવાથી જો આપણે પાકને આ તત્વની પૂર્તતા કરવામાં આવે તો છોડની અંદર પૂરતા પ્રમાણમાં લીલો રંગ જળવાઈ રહે છે, એની વાનસ્પતિક વૃદ્ધિ બરાબર જળવાઈ રહે છે. વાનસ્પતિક વૃદ્ધિ બરાબર જળવાવાનો મતલબ કે છોડની ઊંચાઈ વધે છે, છોડના પાનની સંખ્યા વધે છે, છોડના પાનની કદ વધે છે અને છોડનો જે સાર્વત્રિક રીતે કહીએ તો વાનસ્પતિક વૃદ્ધિ તરીકે વાનસ્પતિક જે સ્ટેજ છે, વૃદ્ધિનો વાનસ્પતિક વૃદ્ધિનો તબક્કો છે, એ દરમિયાન પૂરતા પ્રમાણમાં જો આપણે નાઇટ્રોજન દેવામાં આવે અથવા એની કમી રાખવા કમી પડવા દેવામાં ન આવે, ઉણપ પડવા દેવામાં ન આવે તો છોડનો સારી રીતે વાનસ્પતિક વિકાસ થાય છે. આ નાઇટ્રોજન તત્વ મળે કેમાંથી? તો આપણે જોઈએ એમ કે નાઇટ્રોજનિયસ ખાતર જે કાંઈ છે એ ખાતરમાંથી મળે. એમાં ખાતર પણ ત્રણ પ્રકારના છે: રાસાયણિક સંયોજન સ્વરૂપે નાઇટ્રોજન, સેન્દ્રિય સ્વરૂપે નાઇટ્રોજન અને જૈવિક સ્વરૂપે નાઇટ્રોજન. રાસાયણિક સ્વરૂપે નાઇટ્રોજન આપણા જે જમીનમાં આપવાના જે કંઈ ખાતરો છે, યુરિયા છે, ડીએપી છે, એમોનિયમ સલ્ફેટ છે, આવા ખાતરોની અંદર બાર બત્રી હોળ છે તો બાર ટકા નાઇટ્રોજન. આ બધા એક જમીનમાં આપવાના નાઇટ્રોજનિયસ ખાતરમાંથી નાઇટ્રોજન કેમિકલ સ્વરૂપે મળે. ત્યાર પછી આપણા ફોલિયર એપ્લિકેશન તરીકે ઓગણી ઓગણી ઓગણી, જીરો બાવન ચોત્રીસ અથવા તો અઢાર અઢાર અઢાર, આવા જે વોટર સોલ્યુબલ છે, આ વોટર સોલ્યુબલની અંદર પણ નાઇટ્રોજનિયસ ખાતર કેમિકલ સ્વરૂપે, સંયોજન સ્વરૂપે હોય છે. ત્યાર પછી સેન્દ્રિય સ્વરૂપે, કેમિકલ સ્વરૂપે અન્ય તો કે નેનો ટેકનોલોજી, તો કે નેનો યુરિયા, નેનો ડીએપી, તો આની અંદર પણ નાઇટ્રોજન તત્વ છે. આ બધા જ જે બંધારણ છે એ કેમિકલ સ્વરૂપે નાઇટ્રોજન તત્વ હોવાથી એનું વિઘટન થયા પછી પ્રોપર વિઘટન થાય તો એ નાઇટ્રોજન પાકને મળે છે. આ નાઇટ્રોજનનો સ્વભાવ કેવો છે? આ કેમિકલ નાઇટ્રોજન થયો. ત્યાર પછી સેન્દ્રિય નાઇટ્રોજન, તો કે આપણા પ્રાણીજન્ય અને વનસ્પતિજન્ય કચરામાંથી કોહવાણ થયા પછી જે કોહવાયેલું, સંપૂર્ણ કોહવાયેલું મટીરિયલ છે એને આપણે સેન્દ્રિય ખાતર કહીએ. એ એનો સોર્સ વનસ્પતિના પાંદડા, વનસ્પતિના પ્લાન્ટ, એના મૂળ, જડિયા, ફળ, ફૂલ એનું કોહવાણ થયા પછી મળતા હોવાથી એ વનસ્પતિ પોતાના વિકાસ દરમિયાન, પોતાના જીવનચક્ર દરમિયાન, લાઈફ સાયકલ દરમિયાન જે કંઈ પોષક તત્વો સત્તરે સત્તર એને મેળવ્યા છે એ બધા જ પોષક તત્વોની હાજરી આ સેન્દ્રિય ખાતરમાં હોય છે. પ્રાણીજન્ય સેન્દ્રિય ખાતર તો કે પશુ, પંખી, માનવના ડેડ બોડી એનું કોહવાણ થયા પછી પશુઓના ચામડા, એના હાડકાં, એનું માંસ, એનું લોહી, એની ખરી, એના શિંગડા, આ બધાનું કોહવાણ થયા પછી જે ખાતર તૈયાર થાય છે એને આપણે સેન્દ્રિય ખાતર કહીએ. પણ એ પ્રાણીજન્ય કચરામાંથી બનતું હોવાથી પ્રાણીજન્ય સેન્દ્રિય ખાતર કહેવાય. આ ઉપરાંત તેલબિયાના પાક, જેની અંદરથી તેલ કાઢી લીધા પછી જે બાયોમાસ વધે છે એ બીજના મીંજ, અને એને આપણે ખોળ તરીકે, સેન્દ્રિય ખાતર તરીકે પણ આપણે વાપરી શકીએ. જેની અંદર લીંબોળીનો ખોળ, કરંજનો ખોળ, દિવેલીનો ખોળ, મહુડાનો ખોળ, મગફળીનો ખોળ, તલનો ખોળ, કોપરાનો ખોળ, રાયડાનો ખોળ, તો આ બધા જે તેલબિયાના પાકો છે જેમાંથી તેલ કાઢી લીધા પછીનો જે મીંજનો બાયોમાસ વધે છે સીડનો, એને આપણે ખોળ તરીકે પણ સેન્દ્રિય ખાતર તરીકે પાકમાં વાપરી શકીએ અને એમાંથી પણ ઓછા વધતા પ્રમાણમાં બધા જ પોષક તત્વો પાકને મળે છે. ત્યાર પછી ત્રીજો સોર્સ છે આ પોષક તત્વોનો જૈવિક સોર્સ. તો નાઇટ્રોજન તત્વો આપણને એવા સૂક્ષ્મ જીવો એટલે કે bacteria, rhizobium bacteria, azotobacter, acetobacter, azospirillum, આવા જે કંઈ સૂક્ષ્મ જીવો છે ના અવશેષો અથવા વનસ્પતિજન્ય કચરાના અવશેષોમાંથી બનતું હોવાથી થોડા ઘણા અંશે બધા જ પોષક તત્વોની હાજરી હોય છે અને આ પોષક તત્વો કેમિકલ સ્વરૂપ કરતાં સેન્દ્રિય સ્વરૂપમાં એનું વિઘટન સરળતાથી થાય છે અને સુપાચ્ય સ્વરૂપ, સામાન્ય રીતે દેશી ભાષામાં કહીએ તો એ પાક માટે રુચિકારક અને સુપાચ્ય સ્વરૂપમાં હોવાથી એ પાકને પોષક તત્વો તો પૂરા પાડે છે, પણ સાથે સાથે જમીનના જે ગુણધર્મો છે, જમીનની નિતાર શક્તિ, જમીનની ભેજ ધારણ શક્તિ, જમીનની અંદર હવાની અવર જવર, જમીનનો પીએચ આંક, જમીનની ઈસી આંક, જમીનની અંદર જમીનની બફરિંગ કેપેસિટી, આ જે એના જમીનના ભૌતિક, રાસાયણિક અને જૈવિક ગુણધર્મો છે એને પણ સુધારવાનું કામ આ સેન્દ્રિય તત્વ કરે છે. સેન્દ્રિય તત્વ વધારાનું કામ એ કરે છે કે આપણા જે જીવ સૂક્ષ્મ જીવો છે, નાના નાના જીવો છે, અળસિયા છે, આપણા કામના અનેક ગણા જે સૂક્ષ્મ જીવો જમીનમાં રહે છે, એ સૂક્ષ્મ જીવોને ખોરાક આપવાનું કામ પણ આ સેન્દ્રિય તત્વ કરે છે. જમીનની અંદર જમીનના પરિબળો, જમીનનું તાપમાન, જમીનની અંદર ભેજ ધારણ શક્તિ, નિતાર શક્તિ, એ ગુણ મેન્ટેન કરવાનું કામ પણ આ સેન્દ્રિય તત્વ જમીનમાં કરે છે. અને આને કારણે આ સેન્દ્રિય તત્વને આપણે છોડના ખોરાકના સોર્સ તરીકે ગણવા કરતાં જમીનના ખોરાક તરીકે એને વધુ પ્રાયોરિટી આપશું તો જમીનને હૃષ્ટપુષ્ટ અને સંતુલિત પૌષ્ટિક ખોરાક સેન્દ્રિય તરીકે મળશે તો જમીનની પણ હેલ્થ સુધરશે. જે જમીનની હેલ્થ એટલે આપણે એક શબ્દમાં કહીએ તો જમીનની ફળદ્રુપતા, આ જમીનની ફળદ્રુપતા સુધારવાનું કામ આ સેન્દ્રિય ખાતર કરે છે. આ એનો બીજો સોર્સ થયો. ત્રીજો સોર્સ છે આપણા સૂક્ષ્મ જીવાણુઓ એટલે કે આપણા જૈવિક ખાતર તરીકે. તો એની અંદર કુદરતના ઘણા બધા એવા સૂક્ષ્મ જીવો આપણને આપ્યા છે, જેમાં bacteria એટલે કે જીવાણુની કેટેગરીમાં આવે છે, વિષાણુ વાયરસની કેટેગરીમાં આવે છે અને ફૂગ ફૂગની ફંગસની કેટેગરીમાં આવે છે. આવા સૂક્ષ્મ જીવાણુઓ ઘણા બધા એવા છે કે જે આપણા પાકને પોષક તત્વો આપવાનું કામ, એને પૂરા પાડવાનું, એને અવેલેબિલિટી, એને લભ્ય કરવાનું કામ આ સૂક્ષ્મ જીવો કરે છે. આવા સૂક્ષ્મ જીવો ધરાવતું સંયોજન, એ પછી પ્રવાહી હોય, પાવડર હોય, દાણાદાર હોય, આવા સૂક્ષ્મ જીવો ધરાવતું જે કંઈ પદાર્થ છે એને આપણે જૈવિક ખાતર કહીએ છીએ. અને આ સૂક્ષ્મ જીવો એ રાઇઝોબિયમ bacteria હોય તો એ હવાના અઠ્યોતેર ટકા નાઇટ્રોજનને માંથી નાઇટ્રોજન લઈ અને કઠોળ વર્ગના પાકના મૂળમાં સ્થાપિત કરવાનું કામ કરે. ફોસ્ફોસોલ્યુબલાઇઝિંગ bacteria હોય તો એ જમીનમાં ફિક્સ થઈ ગયેલા ફોસ્ફરસને લભ્ય સ્વરૂપમાં કન્વર્ટ કરવાનું કામ કરે. પોટાશ મોબિલાઇઝિંગ bacteria હોય તો જે અ સુષુપ્ત અવસ્થામાં રહેલો જે પોટાશ છે એને જાગૃત કરી અને પાકના મૂળ સુધી દોરી લાવવાનું, મોબાઈલ કરવાનું કામ એટલે કે મોબિલાઇઝ કરવાનું કામ આ પોટાશ મોબિલાઇઝિંગ bacteria કરે. આવા bacteria છે, આવી ફંગસ છે જે આપણા પાકને અલગ અલગ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, ઝીંક આવા પોષક તત્વો વાતાવરણમાંથી, જમીનમાંથી લભ્ય સ્વરૂપમાં કન્વર્ટ કરી અને મૂળને પહોંચાડવાનું કામ કરે. એવી ફૂગ પણ છે, માઇકોરાઇઝા છે. આ ફૂગ એવી છે કે જે આ પોષક તત્વો છોડને સરળતાથી મળે એના માટે નેટવર્ક સ્થાપિત કરવાનું કામ કરે છે. એ ઝાડુ બિછાવી અને જ્યાં આગળ દૂર દૂર મૂળથી દૂર દૂર વિસ્તારમાં જ્યાં આગળ આવા પાકના જરૂરી પોષક તત્વોની હાજરી છે એમને મૂળ સુધી દોરી લાવવાનું કામ માઇકોરાઇઝા નામની ફૂગ પણ કરે છે. એવી રીતે ઘણી બધી એવી આપણી ટાઇકોડર્મા વિરિડી, ટાઇકોડર્મા હાર્જેનિયમ, વર્ટિસેલિયમ લેકાની આવી ફૂગ જે છે એ આપણા પાકને રોગ અને જીવાતથી, બુવેરિયા બેસિયાના આવા જે છે એ સૂક્ષ્મજીવો આપણા પાકને રોગ અને જીવાતથી પણ મુક્ત રાખવાનું કામ. આજે આપણે પાકના પોષણ તત્વો, પોષક તત્વોની જો વાત કરતા હોઈએ તો આવા અસંખ્ય સૂક્ષ્મ, આપણું અળસિયું છે એ અળસિયું પણ પોતાના મ્યુકસથી આપણી જમીનને ફળદ્રુપ કરવાનું કામ કરે છે અને એ ફૂટ સવા ફૂટ જમીનમાં ઊંડે સુધી એ ટનેલ બનાવતું બનાવતું માટી ખાતું ખાતું અંદર જતું હોવાથી, માટી ખાતું ખાતું બહાર આવતું હોવાથી અસંખ્ય આવી નાના છિદ્રો પાડવાની પ્રવૃત્તિ પણ આ અળસિયા મારફત થાય છે. અને સાથે સાથે એના મ્યુકસમાં, એના શરીરમાંથી ઝરતા રસમાં, શરીરની સપાટીની બહારથી ઝરતા રસમાં અને શરીરની અંદરના મ્યુકસમાં, એના હોજરીમાં, એના આંતરડામાં એ મ્યુકસ નામના રસની અંદર અસંખ્ય પ્રકારના આપણા પોષક તત્વો, અલગ અલગ પ્રકારના ફળ ટકાવવા માટે, ફળ મોટા કરવા માટેના જે હોર્મોન્સ વાપરીએ છીએ, gibberellic acid, auxin acid, cytokinin, આવા ઉત્સેચક ઉત્સેચકો પણ આ અળસિયાના હગારમાં મ્યુકસ મારફત એની હગારમાં ભળે છે અને જે ટનેલ ગાળે છે, ટનેલની બહારની સપાટીમાં એ અળસિયાની બહારની ચામડીમાંથી જે ભળેલા મ્યુકસ છે એ મ્યુકસ મારફત એ અંદર જમીનમાં ભળે, જેને કારણે જમીનની ફળદ્રુપતા વધે છે, છોડ માટે પાણી અને હવાની અવરજવર વધે, છિદ્રાળુતા વધે છે અને પાણીની નિતાર શક્તિ વધે છે. આ સૂક્ષ્મજીવો મારફત જે પોષક તત્વો આપણે આપીએ એને જૈવિક ખાતર કહેવામાં આવે છે. આવા ત્રણ સોર્સ પૈકી આપણે નાઇટ્રોજન ત્રણેય સોર્સનો આપીએ. નાઇટ્રોજનનો સ્વભાવ કેવો છે? તો કે જો કેમિકલ નાઇટ્રોજન છે એ એકદમ ચપળ નાંગણી જેવો છે, એને હવામાંથી લઈ અને ફેક્ટરીમાં યુરિયા સ્વરૂપે અથવા તો બાર બત્રી સોળ સ્વરૂપે જે આપણે નાઇટ્રોજનિયસ ખાતર આવે છે એની અંદર જે નાઇટ્રોજન મૂકવામાં આવે એનો સોર્સ હવામાંથી લીધેલો હોવા, હવામાંથી નાઇટ્રોજન લાવેલા હોવાથી, કેમિકલી એને એવી રીતે બાઉન્ડ કરેલો હોવાથી જેવો એ યુરિયા સ્વરૂપનો નાઇટ્રોજન હવાના સંપર્કમાં આવે તો હવામાં ભળવા માંડે છે, પાણીના સંપર્કમાં આવે તો પાણીમાં ઓગળવા માંડે છે અને તાપના સંપર્કમાં આવે, સૂર્યપ્રકાશના તાપના સંપર્કમાં આવે તો તાપમાં બળવા માંડે છે. એટલે આવો નાઇટ્રોજન નાંગણી જેવો ચપળ હોવાથી આવું નાઇટ્રોજનિયસ ખાતર, ખાસ કરીને યુરિયા જેવું ખાતર આપણે કોઈ પણ આપણા પાકમાં જ્યારે નાખીએ, ક્યારે નાખવાનું છે? તો કે આપણે વાનસ્પતિક વૃદ્ધિના તબક્કા દરમિયાન. વાનસ્પતિક વૃદ્ધિનો તબક્કો ક્યાં સુધી કહેવાય? તો કે જ્યાં સુધી એનો પરિપક્વ તબક્કો શરૂ ન થાય ત્યાં સુધી. પરિપક્વ તબક્કો એટલે શું? તો કે એમાં ફૂલ બેસવા, ફળ બેસવા અને ફાલ આવવો ત્યાં સુધી. તો આ તબક્કા દરમિયાન જ્યારે આપણે નાઇટ્રોજનિયસ ખાતર આપીએ ત્યારે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે યુરિયા જેવા એકદમ ચપળ નાઇટ્રોજનવાળા ખાતર દેતા હોય ત્યારે ખાસ કરીને તડકામાં એ ખુલ્લું બળે નહીં, હવામાં ખુલ્લું પડ્યું ન રહે અને પાણીમાં ઓગળે અને પાણીની સાથે એ ઊંડું અને આઘું ખેંચાઈ ન જાય એના કાળજી રાખી આ ત્રણેય વેસ્ટેજની જે એની છટકબારી છે એની કાળજી રાખી અને જો નાઇટ્રોજનિયસ ખાતર આપણા પાકની અંદર આપવામાં આવે તો મિત્રો આપણું જે નાઇટ્રોજનિયસ ખાતરનું નાઇટ્રોજન તત્વનો જે વ્યય થાય છે, આપણું સર્વે એવું કહે છે કે ખેડૂતોની જે નાઇટ્રોજનિયસ એટલે કે ખાસ કરીને યુરિયા ખાતર વાપરવાની જે ટેવ છે અથવા એની જે પદ્ધતિ છે, હેબિટ છે, એ હેબિટ મુજબ એ મોટાભાગે કોરામાં એ વેરી દે છે, ત્યાર પછી ઉપર પાણી પાય છે અને પાણી પાવામાં પણ ઘણીવાર મોડું થાય તો તાપમાં એ ખુલ્લું બળે છે. આ ત્રણેય પદ્ધતિમાં એને તાપમાં બળવાની, હવામાં બળવાની અને પાણીમાં ઓગળી જવાની સંભાવના એંસી નેવું ટકા હોય છે, જેથી કરીને આપણો છગનીયો એક કપાસના વીઘાના એક વીઘાના કપાસમાં એક થેલી યુરિયા નાખે, એટલે કે પચાસ કિલો યુરિયા નાખે, તો એમાંથી માત્ર દસ કિલોનું યુરિયાનું નાઇટ્રોજન છોડને મળે છે. ચાલીસ કિલો યુરિયાનું નાઇટ્રોજન હવામાં, પાણીમાં અને તાપમાં વયું જાય છે. એટલા માટે હંમેશા નાઇટ્રોજનિયસ ખાતર પિયત આપી દીધા પછી અથવા તો ચોમાસું હોય તો વરસાદ થઈ ગયા પછી વરાપ થાય એવી પરિસ્થિતિમાં, ત્યારે સાંજના સમયે, ઉનાળો હોય તો પાંચ વાગ્યા પછી અને શિયાળો હોય તો બપોરના ત્રણ વાગ્યા પછી સાંજના ઢળતા સમયે જો આવું નાઇટ્રોજનિયસ ખાતર યુરિયામાંથી દેવાનું હોય તો તે વખતે જો આપીએ તો સૂર્યાસ્ત થઈ જવાને કારણે તાપમાં બળી જવાની સંભાવના ઘટી જાય છે, નહિવત થઈ જાય છે. પિયત આપી દીધેલું હોવાથી ભેજ પૂરતા પ્રમાણમાં જમીનમાં હોવાથી જેવું નાઇટ્રોજન તત્વ યુરિયાની ગોળીમાંથી છૂટું પડશે એટલે તરત એ તત્વ એ છોડ લઈ શકશે, એ જેથી કરીને પાણીમાં ઓગળી અને ઊંડું ને દૂર વહી જવાનો સંભાવના ત્યાં રહેતી નથી. અને હવામાં ખુલ્લું નહીં રહેવાથી, સીધું ભેજના સંપર્કમાં આવવાથી હવામાં ભળી જવાની સંભાવના પણ એની દૂર થાય છે. આમ આપણે જ્યાં આગળ પચાસ કિલો અથવા તો સો કિલો યુરિયા નાખતા હોઈએ ત્યાં આવી સાચી પદ્ધતિથી માત્ર વીસ કિલો યુરિયા નાખીએ તો પણ આપણને સો કિલો ખોટી પદ્ધતિથી યુરિયા નાખવાથી જેટલો ફાયદો થાય છે એ જ ફાયદો માત્ર વીસ કિલો યુરિયામાં થાય છે. આ નાઇટ્રોજન નાઇટ્રોજન તત્વનું કામ, એનો સ્વભાવ અને એની જરૂરિયાત ક્યારે જોઈએ, એટલા આ બાબત આપણને જો બરાબર વાકેફ થઈએ તો હવે પછી આપણા કોઈ પણ પાકની અંદર જ્યારે પણ નાઇટ્રોજનિયસ ખાતરની જરૂર પડે, ક્યારે જરૂર પડે? તો કે વાનસ્પતિક વૃદ્ધિના તબક્કા દરમિયાન. કેવી રીતે નાખવું જોઈએ? તો કે એ હવામાં, પાણીમાં અને તાપમાં બળે નહીં એ રીતે. અને શા માટે નાખવું જોઈએ? તો કે વાનસ્પતિક વૃદ્ધિમાં એનો રંગ લીલો કરવા માટે, ઊંચાઈ વધારવા માટે, પાંદડાની સંખ્યા વધારવા માટે, પાંદડાનું કદ વધારવા માટે અને છોડને હૃષ્ટ પુષ્ટ વેજીટેટિવ એટલે વાનસ્પતિક વૃદ્ધિવાળો કરવા માટે નાઇટ્રોજન આપવું જોઈએ. આ સિવાય નાઇટ્રોજન આપવું જોઈએ નહીં. નહીતર શું થાય કે એમને પરિપક્વતાનો સ્ટેજ આવે અને જો આપણે નાઇટ્રોજનિયસ ખાતર આપીએ તો એને ફળફૂલ બેસવાની જગ્યાએ એનું વાનસ્પતિક વૃદ્ધિ થાય, ડાળી બેસે, ફૂલ પાન બેસે અને પાન વધારે બેસે.